જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાત કે ખીચડીમાંથી એકદમ ટેસ્ટી navirecipe બનાવીને રેડી કરીશું. એ પણ માત્ર પાંચ જ મિનિટની અંદર એકદમ સ્વાદિષ્ટ આ રેસીપી બનાવી લેશો એકવાર તો વારંવાર તમે આ જરૂરથી બનાવશો, એ મારી ગેરંટી છે. તો તમને જો આજની આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલ વાઘેલાસ ખાના ખજાનાને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપીને વધારે ને વધારે શેર જરૂરથી કરજો. તો ચાલો એકદમ ટેસ્ટી નવી રેસીપીની શરૂઆત કરી લઈએ. તો તેના માટે સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકી ભરીને વધેલા ભાત લઈ લીધા છે. તમે ભાત કે ખીચડી જે પણ તમારી પાસે વધેલું હોય તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે વધેલા ભાત કે ખીચડીને ફેંકી દેવાની બિલકુલ જરૂરત નથી, એમાંથી જ આપણે એકદમ ટેસ્ટી રેસીપી બનાવી લઈશું. તો તમારે જ્યારે પણ ભાત કે ખીચડી વધે ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો અને જો ના પણ વધે તો પણ તમે તાજો ભાત કે ખીચડી બનાવીને પણ આ રેસીપી તમે બનાવી શકો છો. આ રેસીપી બનાવવામાં ટાઈમ તો ઓછો લાગે જ છે, પણ એકદમ ટેસ્ટી રેસીપી બનીને પણ રેડી થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ. તો હવે ભાતને સાઈડ પર રાખીશું અને ગેસ પર કઢાઈ મૂકીશું અને તેની અંદર એડ કરીશું ચારથી પાંચ ચમચી જેટલું સિંગ તેલ. તમે અહીંયા ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કરીશું. તેની સાથે અડધી ચમચી જેટલી હિંગ પણ એડ કરવાની છે. ગેસની જે ફ્લેમ છે હવે મીડિયમ કરી દેવાની છે. ત્યારબાદ આખું લાલ મરચું એડ કરીશું. તેની સાથે થોડા મીઠા લીમડાના પાન જરૂરથી એડ કરજો, જેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે એડ કરીશું લીલા મરચાં. ત્યારબાદ હવે એડ કરીશું એક વાટકી ભરીને લીલી ડુંગળી, એકદમ ઝીણી સમારીને મેં અહીંયા એડ કરી છે. જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેને એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી લેવાની છે અને મિક્સ કર્યા પછી હવે તેની અંદર એડ કરીશું એક ચમચી જેટલો લસણ અને આદુની પેસ્ટ. તેને પણ ડુંગળી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી થોડી વાર તેને પણ કૂક કરી લઈશું. એક મિનિટ માટે ડુંગળી અને જે લસણની પેસ્ટ એડ કરી છે તેને કૂક કરી લેવાની છે. ત્યારબાદ હવે મસાલા એડ કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર, થોડો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમને તીખું જોવે એ પ્રમાણે એડ કરવાનું, કેમ કે આપણે લીલા મરચાં પણ એડ કર્યા છે. મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરીશું. જો તમે ભાતમાં મીઠું એડ કરેલું હોય તો તમારે મીઠું થોડું જ એડ કરવાનું.
વધારે મીઠું નહીં એડ કરવાનું, નહીં તો લાસ્ટમાં તમારે આ રેસીપીને ટેસ્ટ કરીને પણ તમે મીઠું એડ કરી શકો છો. હવે મસાલા સાથે ડુંગળીને એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે. તો ડુંગળી એકદમ સારી રીતે કૂક થઈ જાય પછી જે ભાત છે તેને એડ કરી દેવાનો છે. તો તો હવે ભાતને પણ વઘાર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી વઘાર એકદમ સારી રીતે ભાત પર કોટ થઈ જાય એટલા માટે. તો અહીંયા એક મિનિટ માટે એકદમ સારી રીતે બધો જ વઘાર ભાત સાથે કોટ કરી લીધો છે અને એકદમ સરસ ભાત પર વઘાર પણ કોટ થઈ ગયો છે. હવે તેની અંદર એડ કરવાનું છે જે વાટકીનું માપ લઈ અને આપણે ભાત એડ કર્યો હતો તે જ વાટકીનું માપ લઈ તેની અંદર એડ કરવાની છે ખાટી છાશ. તો અહીંયા તે જ વાટકી મેં એક વાટકી છાશ એડ કરી છે. હવે તેની જ સાથે અહીંયા એક વાટકી ભરીને બેસન એડ કરવાનું છે. તો જ્યારે તમે બેસન એડ કરો ત્યારે ધ્યાન રાખવાનું કે બેસન ચાળીને જ એડ કરવાનું, જેથી તેમાં બિલકુલ લમ્સ નહીં પડે એટલા માટે. હવે છાશ અને બેસનને એકદમ સારી રીતે ભાત સાથે મિક્સ કરી લેવાનો છે. ગાંઠા ન પડે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે લોટ ચાળીને લીધો છે એટલે બિલકુલ ગાંઠા નહીં પડે. હવે એકદમ સારી રીતે ભાત સાથે છાશ મિક્સ કરી લીધું છે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી ઢાંકણ ઢાંકી તેને બે મિનિટ માટે આપણે કૂક કરી લઈશું, જેથી જે લોટ છે એ પણ તેમાંથી કચાશ દૂર થઈ જશે. તો હવે બે મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ તો તેલ છૂટું પડી ગયું છે, સાઈડ પર તેલ આવી ગયું છે, મતલબ કે લોટ છે એ એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે અને છાશ પણ એકદમ સારી રીતે ભાતમાં ઓબ્ઝર્વ થઈ ગઈ છે. તો હવે આ જે રેસીપી છે એ બનીને તો રેડી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ત્યારબાદ તેની અંદર થોડા ધાણા એડ કરી દેવાના, જેથી એકદમ સ્વાદિષ્ટ આ રેસીપી લાગે. તો છે ને એકદમ ટેસ્ટી રેસીપી. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે આ રેસીપીને આપણે સર્વ કરી લઈએ. તો બાળકોથી લઈ મોટા બધાને જ આ રેસીપી ખૂબ પસંદ આવશે. તમે એમ તો વધેલા ભાત ફેંકી દો એના કરતાં આવી ચટપટી રેસીપી બનાવીને આપો તો બધાને ખૂબ જ ભાવશે. તો તમારે જરૂરથી ટ્રાય કરવાની. આ રેસીપી એમ જ મસ્ત લાગે છે, પણ જો તમે પાપડ કે પાપડ સાથે ખાઓ તો પણ સરસ લાગે. તો આ રેસીપી તમારે જરૂરથી ટ્રાય કરવાની છે અને તમને ખબર જ છે કે ટ્રાય કરો એટલે તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ રેસીપીને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને રેસીપી પસંદ આવી હોય અને મારી મહેનત તમને થોડી પણ ગમી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપીને એક લાઇક જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારો વીડિયો કયા ગામથી જોવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching. આવજો.